મિત્રએ હાથ ઉંચા કરતા હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી આ કેસની તપાસ ઇકો સેલને સોંપવામાં આવતા ઇકો સેલની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી થગેવા મનોજ કેવડિયાની ધરપકડ કરી છે તો આ કેસમાં પાંચ સામે ફરિયાદ નોંધાઈ છે ऑनलाइन व्यापार करवाना वाने मित्र हार्दिक કરીને તો એણે જીએસટી નંબર લેવડાવેલો પછી જીએસટી નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે નાખી દીધો અને વેપાર કરવાની વાત કરેલી એ એણે પછી એક બીજો આરોપી છે બાવેસો રૂપિયા મૂસો એને આપેલું વીસ હજાર બાવેસ આપવાની વાત કરેલી અને બાવેસો પછી આગળ એ સુનીલ કરીને છે આરોપી નંબર તો એને આપેલું આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતાં જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની પરચેસની તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતાં વેપારીને બિલ મનોજ કરીને આરોપી આપેલા એ મનોજને અટક કરવામાં આવેલી એના રિમાન્ડ મેળવેલા અને બીજો આરોપી જે છે હાર્દિક જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો એને બી આજુ અટક કરાયેલો દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ